પ્રભુ, વચનો દ્વારા તમે અમારી સાથે વાત કરશો. પવિત્ર આત્મા, અમારા એકે એકના મન અને હૃદયનો કબજો લેશો. પવિત્ર આત્મા, હું જે ઈચ્છું તે નહીં, પણ પવિત્ર આત્મા, તમે જે ઈચ્છો તે આજે અહીંયા બધાની આગળ તમે બોલો અને પ્રભુ, અમે તમને ઓળખી શકીએ એ માટે આ સમય પ્રભુ તમારા હાથોમાં મૂકીએ છીએ. Thank you ઈશ્વર પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આ પ્રાર્થના અમે તમને અર્પણ કરીએ છીએ. આમેન. તો સૌથી પહેલું બલિદાન પૃથ્વી પર કોણે લીધું? તો જ્યારે પણ આપણે દેવળમાં જઈએ, જે પ્રભુને બાઇબલ વાંચીએ, ઈસુ ખ્રિસ્ત પરમ પિતા, તો એ પ્રભુને આપણે કેટલું ઓળખીએ છીએ? દાખલા તરીકે તારા પપ્પાનું નામ શું છે?
નિકુંજ.
શું નામ છે?
નિકુંજ.
નિકુંજ. તો તારા પપ્પા વિશે તને શું ખબર છે? તારા પપ્પા વિશે હું તને એમ કહું કે પાંચ વાક્યો બોલ, તો પપ્પા વિશે તું શું બોલીશ? પપ્પા કેવા છે? પપ્પા બહુ સારા છે. જોયું, એ બોલતા સ્માઈલ આવે છે. કેમ? કારણ કે એ પપ્પાને ઓળખે છે. તો પપ્પા વિશે પૂછો તો એને બધું ખબર છે. ઈસુ વિશે તું શું જાણે છે? સિરિયસ થઈ ગઈ. પહેલા પપ્પાનું પૂછ્યું ને તો કે પપ્પા બહુ સારા છે. પછી ઈસુની વાત આવી તો યાદ કરે છે કે ઈસુ કોણ, ક્યાં. તો એ ઈસુને આજે આપણે થોડાક, જે થોડો સમય આજે છે, ઈસુ ઓળખવાનો પ્રયત્ન કરીએ. ઓકે, તો મારો સવાલ હતો, પૃથ્વી ઉપર સૌથી પહેલું બલિદાન કોણે લીધું અને ક્યારે લીધું? હવે આદમ અને હેવા, પ્રભુએ માટીમાંથી આદમ અને હેવાને બનાવ્યા, બરાબર? તો આદમ અને હેવાને પ્રભુએ શું કીધેલું? આ એદનના બગીચામાં હરો ફરો, ફળ ફળાદી ખાઓ, આનંદ કરો, બરાબર? એમને નતું કીધું કે નોકરીમાં જવું પડશે, કામ કરવું પડશે. પ્રભુએ આખો બગીચો એમના માટે મૂકી દીધો, કે છે કે જાઓ, ખાઓ, પીઓ ને મજા કરો. હવે એ આદમ અને હેવા એક વખતે આવી જ રીતના ગાર્ડનમાં ફરતા હતા, પણ એક સાપ આવ્યો અને એ સાપે હેવાની જોડે વાતચીત શરૂ કરી. પેલો સાપ હેવાને શું કહે છે ખબર છે? કે પ્રભુએ તમને આ બધા ફળ ખાવાના કીધા છે? તો કે હા. તો કે છે કે આ પેલું ફળ ખાવાની ના પાડી છે? તો કે હા. હેવાએ શું કીધું કે અમને એ ફળ ખાવાની ના પાડી છે. કયું ફળ? એક એક ઝાડ હતું, એ ઝાડનું નામ હતું સારા સારના ફળનું વૃક્ષ. હવે પ્રભુએ કીધેલું બધા ફળ ખાજો, પણ ખાલી આ એક ઝાડ છે એનું ફળ ખાશો નહીં. હવે પેલો સાપ આવે છે, હેવા જોડે વાતચીત શરૂ કરે છે અને હેવાને શું કહે છે ખબર છે? કે જો તમે આ ફળ ખાશો તો તમે કેવા થઈ જશો? પ્રભુ જેવા થઈ જશો. સાપે હેવાની જોડે વાતચીત શરૂ કરી અને એને ભોળવી દીધી. એને કહે છે જો તું આ ફળ ખાઈશ ને તું આબેહૂબ પ્રભુ જેવી થઈ જઈશ. હેવાને લાગ્યું કે ચલો ખાઈ લઈએ. તો હેવાએ શું કર્યું? એ ફળને તોડ્યું અને પોતે તો ખાધું અને પછી એના પતિ આદમ પાસે બી લઈ ગઈ અને આદમને બી કીધું કે જો તમે આ ફળ ખાશો તો તમે પ્રભુ જેવા થઈ જશો, મેં ખાધું છે તમે પણ ખાઓ. એટલે આદમે શું કર્યું? એ ફળ ખાધું. એ ફળ ખાધું. તમને ખબર છે પ્રભુએ લોકોને એવું કીધેલું કે જો આ ફળ તમે ખાશો તો તમારું મૃત્યુ થશે. કેપી જયસ્વાલ, પ્રભુએ એ લોકોને કીધેલું કે જો તમે આ ફળ ખાશો તો તમારું મૃત્યુ થશે?
Yeah. ચોક્કસ.
ચોક્કસ કીધેલું. પ્રભુએ શું કીધેલું? આ ખાશો તો તમારું મૃત્યુ થશે. બે જણાએ ખાધું, પણ બે જણા તો મૃત્યુ પામ્યા નહીં, બે જણા તો જીવતા હતા. એટલે શું પ્રભુ જૂઠું બોલ્યા? તો પછી પ્રભુએ જે કીધેલું દિવ્યાબેન કે તમે આ ખાશો તો ખાધા પછી તમારું મૃત્યુ થશે, તો એ કયું મૃત્યુ?
એ હતું
પાપનું મૃત્યુ.
આધ્યાત્મિક મૃત્યુ. આધ્યાત્મિક મૃત્યુ એટલે કે જ્યારે આદમે પાપ કર્યું, ના કીધેલું ફળ ખાધું, ત્યારે આદમ અને પ્રભુનો આત્મા છૂટા પડી ગયા. પ્રભુથી આદમ છૂટો પડી ગયો. જ્યારે એણે ફળ ખાધું ત્યારે જ્યાં સુધી ફળ નહોતું ખાધું ત્યાં સુધી આદમ અને હેવાને ખબર નથી કે અમે નગ્ન છીએ, નવસ્ત્રા છીએ. પણ જેવું ફળ ખાધું, સારા સારનું જ્ઞાન થયું, એમની આંખોએ જોયું કે અમારા શરીર પર વસ્ત્રો નથી. એટલે આદમ પેલા અંજીરના ઝાડથી પોતાનું શરીર અને હેવાના શરીરને એ ઢાંકવાનો પ્રયત્ન કરતો હતો. હવે પ્રભુએ જોયું કે આદમ પાપ કરી ચૂક્યો છે અને હવે પોતાની નગ્નાવસ્થાને એ અંજીરના પાંદડાથી ઢાંકવાનો પ્રયત્ન કરે છે. ત્યારે પ્રભુ શોધતા શોધતા એ વાડી પાસે આવે છે. ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં આનું વર્ણન છે. પ્રભુ આદમને એટલો પ્રેમ કરતા હતા કે એણે પાપ કર્યું, ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કીધું કર્યું, ના કીધેલું ફળ ખાધું, તે છતાં પ્રભુ આદમ પાસે આવે છે અને દૂરથી બૂમ પાડે છે, આદમ આદમ તું ક્યાં છે? શું બૂમ પાડે છે? આદમ આદમ તું ક્યાં છે? ત્યારે આદમે તો પાપ કરેલું અને એને ખબર પડી ગયેલી કે હું તો નગ્ન છું, એટલે એ ઝાડીમાં પ્રભુથી સંતાતો હતો. આદમ અને પ્રભુને એટલો બધો ઘનિષ્ઠ સંબંધ હતો કે પ્રભુએ આદમને કીધેલું કે તું નામ પાડ પ્રાણીઓના, પક્ષીઓના, અનાજના, શાકભાજીના, આ બધા નામ આદમે પાડ્યા છે. હવે આટલો નજીકનો સંબંધ હતો, પણ જે દિવસે આદમે આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એ દિવસે આદમને પહેલી વાર પ્રભુનો ડર લાગ્યો. ઉત્પત્તિ ત્રણ નવ.
પ્રભુ પરમેશ્વરે માણસને બૂમ મારી.
પ્રભુ પરમેશ્વરે કોને બૂમ મારી? આદમને. આદમને બૂમ મારી,
તું ક્યાં છે?
તું ક્યાં છે?
એટલે માણસ બોલ્યો,
એટલે માણસ એટલે કે આદમ બોલ્યો,
વાડીમાં તમારો પગ પગરવ સાંભળીને હું ગભરાયો, કારણ
વાડીમાં તમારો એટલે કે પ્રભુનો, પ્રભુને ખબર પડી ગઈ આદમે પાપ કર્યું છે, એટલે પ્રભુ પોતાની જગ્યા છોડીને આદમની પાસે આવે છે. એટલે પ્રભુના પગરવ, પ્રભુના પગનો અવાજ સાંભળીને આદમને શું થયું? ડર લાગ્યો. ફરીથી વાંચો તો, તમારો
વાડીમાં તમારો પગરવ સાંભળીને હું ગભરાયો,
વાડીમાં તમારો પગરવ સાંભળીને હું ગભરાયો,
કારણ હું નવસ્ત્ર હતો એટલે
કારણ હું ન વસ્ત્ર હતો
એટલે સંતાઈ ગયો.
એટલે સંતાઈ ગયો. આજ દિન સુધી આદમને પ્રભુની ડર નથી. પ્રભુ સાથે વાતચીત કરતો તો પ્રભુ કે બધું જ કરે, બધાના નામ આદમે જ આપ્યા. આજે આદમને પ્રભુથી ડર લાગ્યો. પહેલી વાર પ્રભુએ બનાવેલો આદમ પ્રભુથી ડરે છે. કેમ ડરે છે? કારણ કે એણે આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. આદમે પાપ કર્યું તો એ આદમને એ પાપથી ઢાંકવા માટે, કારણ કે જ્યારે એણે પાપ કર્યું ત્યારે એને ખબર પડી કે મારા શરીર પર વસ્ત્રો નથી, અને ત્યારે અંજીરના પાંદડાથી ઢાંકતો હતો ને, એટલે કે એને એ નગ્નતાથી ઢાંકવા માટે પ્રભુએ પૃથ્વી પર પહેલી વખત પ્રભુએ પ્રાણીને માર્યું, એના પરથી ચામડી કાઢી અને એ ચામડીમાંથી આદમ અને હેવાને ઢાંકવા માટે એમના વસ્ત્રો બનાવ્યા. તો મેં તમને સવાલ પૂછ્યો હતો કે સૌથી પહેલું બલિદાન કોણે લીધું? પ્રભુએ લીધું. કોનું લીધું? એક પ્રાણીનું લીધું. અને પછી એ આદમને હેવાને એ વસ્ત્રોથી પ્રભુએ ઢાંકી દીધા. ઓકે, હવે જ્યારે પહેલી વખત પ્રભુએ આ પ્રાણીને માર્યું અને એના ચામડામાંથી વસ્ત્રો બનાવીને આદમ અને હેવાને પહેરાયા, એ પ્રભુ ઈસુ જે ક્રૂસ ઉપર બલિદાન આપવાના હતા, એમનું લોહી વહેવડાવવાના હતા, એમના શરીર પર ઘા પડવાના હતા, એના પડછાયા રૂપે સૌથી પહેલા પ્રભુએ એક પ્રાણીનું બલિદાન લીધું. અને ત્યાર પછી પ્રભુ પૃથ્વી પર, ઈસુ પૃથ્વી પર આવ્યા અને ઈસુએ એમની જાતનું બલિદાન આપ્યું કે જે એમના બલિદાનના કારણે, એમણે જે લોહી વેવડાયું એના કારણે મને અને તમને અનંત જીવન, મુક્તિ, સ્વર્ગીય જીવન મળે. એ વસ્ત્રો આપણને ઈસુના બલિદાન દ્વારા ઈશ્વર પિતાએ આપણને મુક્તિના વસ્ત્રો પહેરાયા છે. હવે તમને ઈસુ દેવળમાં જઈએ ત્યારે પવિત્ર શુક્રવાર હોય ત્યારે આ બધું પેલી કૃષ્ણ માર્ગની ભક્તિ થાય ત્યારે આ બધું સાંભળો છો ને, ઈસુ વજનદાર ક્રૂસ લઈને ચાલ્યા અને પછી સૈનિકોએ શું કર્યું? કોરડાનો માર માર્યો અને પછી કે છે કે એમના શરીર પર ઘા પડ્યા અને પછી કે છે કે એમના માથે કાંટાળો તાજ મૂક્યો.
અહીંયા છું, મોદી આવી છું, મોદી આવી છું.
તો આ કૃષ્ણ માર્ગની ભક્તિમાં આપણે સાંભળીએ છીએ.
હવે
તમે લોકો વિશ્વાસ કરો છો કે આ ખરેખર આવું કશું થયું છે? હું તમને આજે એમ કહું છું
આ ગેટ ખરો ગેટ.
કે પ્રભુ ઈસુ તમને એટલો પ્રેમ કરે છે, એટલો પ્રેમ કરે છે. બે કરી છ વીસ.
તમે તમારા માલિક નથી, કારણ
તમે હવે વચન ધ્યાનથી સાંભળજો. તમે તમારા માલિક નથી. દાખલા તરીકે તમે દુકાનમાં જાઓ, તમારે ચોકલેટ લેવી છે, તો પેલો દુકાનદાર તમારી પાસે શું માંગે? પૈસા માંગે, બરાબર? તમે પૈસા આપો તો જ તમને ચોકલેટ મળે. વાત સાચી? તો ચોકલેટ લેવા માટે તમારે શું આપવું પડે? પૈસા, કિંમત ચૂકવવી પડે. તો આજે હું તમને એમ કહું કે પ્રભુ ઈસુ તમને એટલો પ્રેમ કરે છે, એટલો પ્રેમ કરે છે કે પ્રભુ ઈસુએ તમારી કિંમત ચૂકવી છે. તમને સ્વર્ગ મળે, અનંત જીવન મળે, એના માટે ઈસુએ કિંમત ચૂકવી છે. એવું હું તમને કહું કે ઈસુએ તમને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે. જેમ તમે પૈસા આપીને ચોકલેટ ખરીદો છો, એમ પ્રભુ ઈસુએ દુઃખ વેઠીને તમારી કિંમત ચૂકવીને તમને ખરીદી લીધા છે. આ વાત હું તમને કહું તો તમને સાચું લાગે ખરું? સાચું લાગે? યસ કે નો? યસ. તો મેં તો તમને કીધું, તમે યસ હા કહી દીધું, પણ એની સાબિતી શું કે પ્રભુ ઈસુએ તમારી કિંમત ચૂકવી છે? જો તમારા પપ્પા તમારા નામ પર દસ હજાર રૂપિયા બેંકમાં જમા કરે, પપ્પા કે કે તારા નામ પર મેં દસ હજાર રૂપિયા બેંકમાં જમા કર્યા છે, તો પ્રૂફ તો હોય ને કે બેંકનું અકાઉન્ટ, તમે બેંકની ચોપડી જુઓ તો એમાં પેલું પ્રૂફ મળે કે આ દસ હજાર તારા નામ પર મેં જમા કર્યા છે. સાબિતી તો જોઈએ ને. આજે હું તમને કહું છું કે ઈસુએ તમારા માટે બલિદાન આપ્યું, તમને કિંમત ચૂકવીને ખરીદી લીધા.
એમણે કોડાનો માર ખાધો, માથે કાંટાળો તાજ, લોહી વહેવડાવી દીધું, વજનદાર ક્રૂસ લઈને ત્રણ ત્રણ વાર પડી ગયા. હું આ બધું કહું છું, પણ પ્રૂફ ક્યાં છે? પ્રૂફ તો છે નહીં. હું બોલું છું તમે માની લો છો?
બાઇબલમાં છે.
હા, બાઇબલમાં લખેલું છે, એ આપણી પાસે લખાણમાં છે, લખાણમાં છે કે પ્રભુએ તમને કિંમત ચૂકવીને ખરીદ્યા છે.
કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદી લીધેલા છે.
કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદી લીધા છે. કોઈ કહે છે એટલે નથી માનતી, પણ વચન કહે છે કે હસુમતી બેનને પ્રભુ ઈસુએ ક્રૂસ ઉપર બલિદાન આપીને, લોહી વેવડાવીને, કોડાનો માર ખાઈને કિંમત ચૂકવી છે. એમણે પુષ્કળ દુઃખ વેઠ્યું છે અને તમને ખરીદી લીધા છે. સ્વર્ગ મળે તમને, અનંત જીવન મળે એટલે ખરીદી લીધા છે.
માટે તમારા દેહ દ્વારા તમે ઈશ્વરનો મહિમા કરો.
માટે તમારા દેહ દ્વારા, દેહ એટલે શરીર, દેહ દ્વારા ઈશ્વરનો મહિમા કરો. પ્રભુ આપણને લખાણમાં આપે છે કે તમે તમારા માલિક નથી, ઈસુએ કિંમત ચૂકવીને તમને ખરીદ્યા છે. એટલે કે છે કે તમારા દેહ દ્વારા પ્રભુનો મહિમા કરો. દેહ દ્વારા પ્રભુનો મહિમા કરવો એટલે શું? આપણે આપણા શરીર દ્વારા પ્રભુનો મહિમા કેવી રીતના કરી શકીએ? પ્રભુની સ્તુતિ, આરાધના, પ્રાર્થના.
કરી રહ્યા છીએ.
અત્યારે હું અહીંયા આવી અને તમારી આગળ આજે આદમ, હેવા, પહેલું બલિદાન, ઈસુએ તમને કિંમત ચૂકવીને ખરીદી દીધા છે, આ બધું હું તમને બાઇબલમાંથી જણાવું છું. તો આ મારા દેહ દ્વારા હું શું કરું છું? પ્રભુનો મહિમા કરું છું. તમને ખબર હતી કે પહેલું બલિદાન કોણે લીધું? ના. હું ત્યાંથી અહીંયા આવી અને આ મારા શરીર દ્વારા, મારી જીભ દ્વારા હું તમને જણાઈ રહી છું ઈશ્વરની બાબત. પ્રભુને હું અત્યારે મહિમા આપી રહી છું કે પ્રભુ તમને એટલો પ્રેમ કરે છે, ઈસુ તમને એટલો પ્રેમ કરે છે કે તમે જન્મ્યા એ પહેલા ઈસુએ ક્રૂસ ઉપર એમની જાતનું જીવંત બલિદાન આપી દીધું. જીવંત બલિદાન એટલે કે એવું નતું કે ઈસુ મરી ગયા પછી ક્રૂસ પર લટકાયા. ઈસુ તો જીવતા હતા, હાથે પગે ખીલા ઠોકવામાં આયા, એ જીવતા હતા અને લોહીની સેરો ફૂટે છે. તમે આજે ઘરે ગયા પછી હાથ મૂકજો અને પછી ઉપર એક ખુરશીનો પાયો મૂકજો અને તમારી મોટી નહીં નાની બહેનને કહેજો કે આની પર બેસ, ખુરશી પર બેસ. પછી અહીંયા નસોમાં શું થાય છે ને એ અનુભવ કરજો.
ઈસુને હાથે ને પગે ખિલ્લા ઠોક્યા. ઈસુએ એ દુઃખ કોના માટે સહન કર્યું? મારા અને તમારા માટે. એ આપણને એટલો પ્રેમ કરે છે કે આપણે જન્મ્યા એ પહેલા ઈસુએ આપણી કિંમત ચૂકવી દીધી. હવે ઈસુએ તો દુઃખ વેઠી લીધું, કિંમત ચૂકવી દીધી, એ જીવતા હતા અને એમને ક્રૂસ ઉપર લટકાઈ દેવામાં આવ્યા. કેટલા કલાકો સુધી એ જીવતા હતા, લોહી શરીરમાંથી નીતરે છે, માથે કાંટાળો તાજ અંદર ગોપ્યો છે, એ લોહી ટપકે છે, ફટકા માર્યા છે, શરીરનો એકય ભાગ એવો નથી કે જ્યાં ઘા નથી પડ્યા. એ જીવતા હતા અને એ ક્રૂસ ઉપર કેટલા કલાકો દુઃખ સહન કરે છે. એ ક્રૂસ પર ચડાવનાર કોણ હતા? માનવજાત, માણસો. એ માણસો કે જેમની જોડે ઈસુ ત્રણ વર્ષ, સાડા ત્રણ વર્ષ હરતા ફરતા એમને સાજા કર્યા, લુલાને ચાલતા કર્યા, આંધળાને દેખતા કર્યા, મરેલાને સજીવન કર્યા. એ લોકોએ ભેગા થઈને શું કર્યું? ઈસુને ક્રૂસ પર ચડાવી દીધા. હવે જ્યારે ઈસુ ક્રૂસ પર છે, અસહ્ય વેદના વેઠી રહ્યા છે, ત્યારે ઈસુ ક્રૂસ પરથી ઈશ્વર પિતાને શું પ્રાર્થના કરે છે? પિતા, આ લોકોને માફ કરી દે, કારણ કે આ લોકો શું કરે છે એનું એમને ભાન નથી. કેટલો પ્રેમ, કેટલો પ્રેમ! પોતે એ સ્થિતિમાં છે, એ સ્થિતિમાં અકળાતા નથી, લોકો પર ગુસ્સે નથી થતા. એ તમને ને મને એટલો બધો આજના દિવસે પ્રેમ કરે છે. એ ક્રૂસ ઉપર એ તો નિષ્પાપ હતા. હું એમ કહું છું કે ઈસુ ઈસુએ કોઈ પાપ કર્યું નથી. હવે હું કહું ને તમે માની લો એવું નહીં, પણ જો આપણા બાઇબલમાંથી એ વચન મળી જાય તો આપણને સાબિતી મળી જાય ને, પ્રૂફ મળી જાય. તમારા અકાઉન્ટમાં દસ હજાર જમા થયા હોય, બેંકની ચોપડીમાં જુઓ એટલે ખબર પડે કે યસ, દસ હજાર જમા થયા છે. એ પ્રમાણે હું તમને કહું છું કે ઈસુ નિષ્પાપ હતા, એમણે કોઈ પાપ નથી કર્યું. પણ એ જ્યારે એ બાઇબલમાંથી આપણને વચન મળે છે, બે કરિંથ પાંચ એકવીસ,
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા,
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા. પુષ્પાબેન કહે છે એટલે નહીં માનવાનું, વચન કહે છે, લખાણમાં આપ્યું છે કે ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા, તેમ છતાં આપણી ખાતર
તેમ છતાં આપણી ખાતર ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા,
ઈશ્વરે તેમને પાપ રૂપ બનાવ્યા. કેવા બનાવ્યા? પાપ રૂપ બનાવ્યા,
જેથી તેમના દ્વારા
જેથી તેમના દ્વારા, ઈસુના દ્વારા
આપણે ઈશ્વરની
આપણે ઈશ્વરની
પવિત્રતા પામી શકીએ.
પવિત્રતા પામી શકીએ. Thank you. વચન કહે છે કે ઈશ્વરે એમને પાપરૂપ બનાવ્યા. ઈસુ કેવા? નિષ્પાપ. ઈસુ નિષ્પાપ. હું ને તમે કેવા?
પાપી.
પાપી. આપણે કેટલું બી નક્કી કરી લઈએ, નિર્ણય લઈ લઈએ, તોય જુઠ્ઠું બોલાઈ જાય છે. સાચું બોલજો, જુઠ્ઠું બોલાય છે ને, ગુસ્સો થઈ જાય છે ને.
હમ.
તો હું ને તમે પાપી, ઈસુ કેવા? નિષ્પાપ.
નિષ્પાપ.
હવે મને એમ કહો કે એક નાનું છ મહિનાનું બાળક હોય, છ મહિના છ મહિનાનું બાળક કેટલું નાનું હોય, એને બોલતા નથી આવડતું, એને જાતે કશું એ કરી નથી શકતું. હસુમતી બેન, એ નાનું છ મહિનાનું બાળક પાપ કરી શકે? નાનું છ મહિનાનું બાળક હોય, એની મમ્મી એની મમ્મી એ છ મહિનાના બાળકને નીચે મૂકીને બીજા બાળકને ઉચકે અને બીજા બાળકને વહાલ કરે, તો પેલા બાળકમાં ઈર્ષ્યા થાય?
હમ.
તો ઈર્ષ્યા એ પાપ કહેવાય કે નહીં? તો નાનું બાળક પણ પાપ કરી શકે ને, રાઈટ? તો આપણે માનવજાત જન્મ્યા ત્યારથી એ મૂળ પાપની અસરના કારણે આપણે પાપ કરીએ, પણ ઈસુ તો પહેલેથી નિષ્પાપ હતા. તો બે કરિંથ પાંચ એકવીસમાં શું કીધું કે ઈશ્વરે ઈસુને પાપ રૂપ બનાવ્યા. પાપ રૂપ બનાવ્યા એટલે શું એ હું તમને સમજાવું. ઈસુ જ્યારે ક્રૂસ પર હતા, એટલા કલાકો મેં અને તમે જે પાપ અત્યાર સુધી કર્યા છે એ અને હજુ કરવાના છીએ એ બધા જ પાપો એ સમયે ઈસુના શરીરમાં હતા. હવે આપણને આ બાબત જો આમ સમજીએ તો સાવ સામાન્ય છે. ઈસુ નિષ્પાપ, એમણે આપણા પાપ લઈ લીધા. પણ આ વચન કહે છે કે જેટલા કલાકો ક્રૂસ પર હતા, મારા અને તમારા પાપ એમના શરીરમાં હતા. અત્યારે આજની ક્ષણે આપણે પાપી છીએ કે નિષ્પાપ છીએ?
તો પછી આપણે તો અહીંયા વચન તો કે છે કે ઈસુ નિષ્પાપ હતા, પણ ઈશ્વરે એમને પાપરૂપ બનાવ્યા અને આપણા બધા પાપો એમના શરીરમાં જતા રહ્યા. તો અત્યારે આપણે પાપી કેવી રીતના હોય? આપણા પાપો તો ઈસુના શરીરમાં ગયા કે નહીં? તો પછી આપણે પાપી કેવી રીતના હોય? જો મને ને તમને આ વાતમાં શ્રદ્ધા છે કે ઈસુ સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવ્યા, એમણે એમની જાતનું જીવંત બલિદાન આપી દીધું. બે કરિંથ પાંચ એકવીસ અનુસાર ઈશ્વરે એમને પાપરૂપ બનાવ્યા અને મારા બધા જ પાપો એમની અંદર જતા રહ્યા છે. ઈસુ એ જ મારા ઉદ્ધારક છે, ઈસુ એ જ મારા મુક્તિદાતા છે. જો આ બાબતમાં મને શ્રદ્ધા હોય તો મને મારા પાપો જરાય અસર કરતા નથી. કેમ? મને ઈસુમાં શ્રદ્ધા છે, એના બલિદાનમાં શ્રદ્ધા છે, એણે વેવડાવેલા લોહીમાં શ્રદ્ધા છે, મારા પાપો એમના શરીરમાં જતા રહ્યા છે, એમાં જો મને શ્રદ્ધા હોય તો મારા પાપો તો ઈસુના લોહીમાં ધોવાઈ ગયા. એટલે આપણે કેવા બની ગયા? નિષ્પાપ. પણ ક્યારે નિષ્પાપ? જ્યારે એ ઈસુમાં શ્રદ્ધા હોય તો. આજ પછી કોઈ તમને પૂછશે કે ઈસુ તને કેટલો પ્રેમ કરે છે, તો આપણે વચનમાં જોયું કે ઈસુએ એની જાતનું જીવંત બલિદાન આપી દીધું. એણે વચનમાં કહે છે કે કિંમત ચૂકવીને તમને ખરીદી લીધા છે. એટલે આજથી આપણે દુનિયાવી રીતે મમ્મીના છીએ, પપ્પાના છે, બધું જ છે, પણ આપણા માલિક કોણ છે? ઈસુ. યસ, આપણે કોઈના ગુલામ નથી, આપણે પાપના ગુલામ નથી, આપણે શૈતાનના ગુલામ નથી, કારણ કે આપણો માલિક આપણને ખરીદી લેનાર, કિંમત ચૂકવીને ખરીદી લેનાર કોણ છે? ઈસુ. તો પ્રભુનો આભાર માનીએ હવે. પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ
પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ
કે આજે અમને વચન દ્વારા સમજ પડી
આજે અમને વચન દ્વારા સમજ પડી
કે ઈસુ તમે અમારી કિંમત ચૂકવી દીધી છે.
કે ઈસુ, તમે અમારી કિંમત ચૂકવી દીધી છે.
અમારા માલિક તો તમે છો.
અમારા માલિક
પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ
પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ
કે ક્રૂસ ઉપર મરી જઈને
કે ક્રૂસ પર મરી જઈને
તમે અમારા માટે
તમે અમારા માટે
સ્વર્ગના દ્વાર ખોલી દીધા છે.
સ્વર્ગના દ્વાર ખોલી દીધા છે.
ઈસુ, તમારા લોહીમાં
ઈસુ, તમારા લોહીમાં
અમારા પાપો ધોવાઈ ગયા છે.
અમારા પાપો ધોવાઈ ગયા છે.
ઈસુ, તમારા ઘાથી
ઈસુ, તમારા ઘાથી
રોગો મટી ગયા છે.
રોગો મટી ગયા છે.
ઈસુ, તમારા પ્રેમ માટે આભાર માનીએ છીએ.
ઈસુ, તમારા પ્રેમ માટે આભાર માનીએ છીએ.
ઈસુ, તમારા બલિદાન માટે આભાર માનીએ છીએ.
ઈસુ, તમારા બલિદાન માટે આભાર માનીએ છીએ.
અમે સ્વર્ગના નાગરિક છીએ
અમે સ્વર્ગના નાગરિક છીએ
એ માટે અમે તમારો આભાર માનીએ છીએ.
એ માટે અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you આબા પિતા.
Thank you, Abba પિતા.
Thank you પ્રભુ ઈસુ ખ્રિસ્ત.
Thank you, પ્રભુ ઈસુ ખ્રિસ્ત.
Thank you પવિત્ર આત્મા.
Thank you, પવિત્ર આત્મા.
આમેન.
આમેન.